એક્સક્યુઝ મી સર, આવી શકું છું?
હા, આવો આવો. અચ્છા, બેસો ને.
Thank you sir.
શું કામ છે?
સર, તમારી ચેનલમાં એન્કરિંગ કરવા માટે મોડલ જોઈએ છે એવી એડ જોઈ હતી.
ઠીક છે. અચ્છા, તમારી પાસે કંઈ એક્સપિરિયન્સ છે કે નહીં?
એક્સપિરિયન્સ તો નથી સર.
હમ, ગ્લેમરસ ડ્રેસ પહેરીશ કે શું?
શું? શું કહો છો સર? ગ્લેમરસ ડ્રેસિંગ કરવાનું છે?
હા હા, ગ્લેમરસ ડ્રેસ પહેરવાનો, ડબલ મિનિંગમાં વાત કરવાની, કારણ કે આ તો મિડનાઇટ મસાલા પ્રોગ્રામ છે.
ના સર, ઉહું. આવી વાત કરવાનું મને નહીં ફાવે સર.
તો પછી તું આ એન્કરિંગ જોબમાં જોઈન કરી શકતી નથી.
કોઈ બીજા પ્રોગ્રામમાં જરૂર હોય તો કહો સર, હું કરીશ.
હવે તો આ જ વેકેન્સી છે. ઘણા લોકો કામ કરવા માટે વેઇટ કરી રહ્યા છે.
અચ્છા, ઠીક છે સર. હું
તારે ગ્લેમરસ ડ્રેસ પહેરવાનો છે ને આટલું વિચારી રહી છે? તારા નસીબમાં આ જ છે. સારું સારું, ઠીક છે, તું જા.
હમ.